નમસ્કાર, સુરતથી આપની વચ્ચે વાત કરી રહી છું અને ઘણી વખત પુલની અંદરથી તમે નીચેથી પસાર થતા હોય તો તમને એમ થાય કે પુલની નીચે રહેતા હશે લોકો, એ શું કામ કરતા હશે? લગભગ એવો વિચાર આવે કે એ કોઈ કન્સ્ટ્રક્શનની સાઈડ હશે તો ત્યાં કામ કરતા હશે, પણ કદાચ બની શકે કે દૂર દૂરથી લોકો સુરતની અંદર પોતાનો આર્થિક ઉદ્ધાર થાય એના માટે આવતા હોય. મારી સમક્ષ હમણાં જ એક આખું પરિવારને બતાવું છું. એ પરિવાર સુરતની અંદર પુલની નીચે છેલ્લા પંદરેક દિવસથી રહે છે અને સુરત છેક દ્વારકાથી કમાણીના અર્થે આવ્યા છે અને આ પરિવાર આખો સંયુક્ત રહે છે. અને મારી નજર પ્રમાણે સાતથી આઠ વ્યક્તિઓ અહીંયા કામ કરી રહ્યા છે કે જે તમારા ઘરે આવીને તમારી સોસાયટી, તમારા કેમ્પસ કે તમારા જે કંઈ પણ બિલ્ડિંગ હોય એની બહાર આવીને સાવણી બાંધી આપવાનું કામ કરે છે. સાવણી એટલે દરેક ગૃહિણી છે, એમના ઘરની અંદર આ જરૂરિયાતની વસ્તુ છે અને બે ચાર બહેનો હોય એટલે પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી બહેનો અહીંયા આવી જતી હોય. મહત્વની વાત એ છે કે તમારે આ સાવણીની જરૂરિયાત દર બીજા, ત્રીજા કે ચોથા મહિને હોય છે. એક સાથે તમે લઈ લો છો તોય ફાયદાની અંદર છે અને આ વિડીયોના માધ્યમથી આ લોકોને કંઈક રોજગારી મળે અને આ વિડીયોના માધ્યમથી સુરત આખું આનો લાભ લઈ શકે. મૂળ લોકો પરિવાર આખો દ્વારકાનો છે, રાજેશભાઈ વાઘેલા કરીને છે અને એમના ત્રણ કે ચાર ભાઈઓનો આખો પરિવાર એમના મમ્મી પપ્પાની સાથે સાવણી બાંધવાનું કામ કરે છે. આવો થોડીક એમની જે મહેનત છે એને પણ સાવણી બાંધવાનું કેવી રીતે કામ થાય છે એ પણ આપની સમક્ષ મારે બતાવવું છે ત્યારે. અને નીચે આપેલા સંપર્ક ઉપરથી આપ સંપર્ક કરી શકો છો અને સુરતની અંદર તમારે કોઈ પણ જગ્યાએ અથવા તો એક જથ્થાબંધ સાવણીઓ જોતી હોય તો ચોક્કસ આ વ્યક્તિઓનો સંપર્ક કરવા જેવો છે. ચોક્કસ તમારા અને એમના બેયના ફાયદાની અંદર એની આ વાત છે. અને આવો એમની સાથે એમનું જે કામ કરી રહ્યા છે એને પણ આપની સમક્ષ બતાવું છું. આપ જે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો એ ચાર અહીંયા ત્રણ બહેનો, ત્રણ ભાઈઓ છે અને એમના ધર્મપત્ની છે. આ લગભગ એક કલાકથી મહેનત કરી રહ્યા છે અને સરસ મજાનું તમે માધવ પ્લેટીના જોઈ રહ્યા છો. એ દરેક વ્યક્તિ છે અહીંયા. આજે ભાઈ કેટલી આ સાવણીઓ તમે કેટલી અહીંયા વેચી?
બનો બસો.
બસો એક સવાણી. અને આની અંદર તમે કેટલા સમયથી જોડાયેલા છો?
આના આના અમારા બાપ દાદા વયા ગયા,
બાપ દાદા એટલે મતલબ ઘણા વર્ષો થયા તમે જોડાયેલા છો.
ઘણા વર્ષો વયા ગયા એમ. અને ઘણા
અને સુરત સિવાય બીજા કોઈ સિટીની અંદર તમે જાઓ ખરા?
હા, એમ તો સુરતમાં બનાવી, વડોદરામાં બનાવી અને મહારાષ્ટ્રમાં બનાવવા જાય.
વાહ. અને સુરતની અંદર તમને સારો રિસ્પોન્સ મળતો હશે
હા, મળે.
એટલે બરોબર. અને આ હું છે ને ક્યારની આ બેનને જોતી હતી. આનંદની વાત તો એ છે કે બેને મારા વિડીયો જોવે છે, પણ પછી જ એમને થયું કે ચલો આ એમની આ જે રોજગારી છે એમને લોકો સુધી પહોંચાડીએ. એમના ખાસ તો મારે તમને પગ બતાવવા છે. ખરેખર આ દિલથી મહેનત કરતી સ્ત્રી છે, મહેનત કરતો પરિવાર છે અને જો આમને રોજીરોટી મળતી હોય અને તમારે જે જરૂરિયાતની વસ્તુઓ છે જો એમની પાસેથી તમે લેતા હોય તો બંનેને ખરેખર રીતે ફાયદો થઈ શકે છે. એમની મહેનતને વંદન છે. એ કલાકથી અહીંયા બેઠા છે અને દોઢસો રૂપિયાની અંદર બે સાવરણી તમે દુકાનની અંદર લેવા જાઓ છો તો આરામથી સો રૂપિયાની એક મળતી હોય છે. એટલે બધી રીતે ફાયદો છે.
અને એક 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 નંબર સાવણી આવે એમ, આમાં વચમાં લાકડી બાકડી નો આવે એમ.
એ ખૂબ સજાવટથી ખૂબ સરસ મજાનું ઝીણું ઝીણું ધ્યાન રાખીને બનાવે છે. આ એક ભાઈ આવી રીતે અહીંયા જોખતા જાય. આરામથી એક સાવણી કેટલા ગ્રામની હશે ભાઈ?
ત્રણસો ગ્રામ
ત્રણસો ગ્રામની એક સાવણી. અને આવી રીતે બનાવે છે. પછી ત્યાંથી અહીંયા આવે, કટિંગ થાય, એના પછી અહીંયા બેન છે એ દોરી બાંધે અને એના પછી જે ફાઇનલ છે ભાઈ એ આવી રીતે કામ કરે.
સાવણી મજબૂત, સાવણી મજબૂત એમ
હા, ચોક્કસ. નહીં, હું લઉં છું એટલે મને ખબર છે. મેં અહીંયા જે ગ્રામની સાવણીઓ છે ને, મેં મારી પાંચસો ગ્રામની એક સાવણી બંધાવી છે અને આ અનુભવથી કહી શકાય છે. અને ઘણી વખત જે લોકોને કમર દુખવાનો પ્રોબ્લેમ હોય એમને પણ આ લાંબી સાવણી આ લોકો બનાવી આપતા હોય છે. મુખ્ય અને મહત્વની વાત એ છે કે જો જથ્થાબંધ તમારી પાસે ઓર્ડર હોય તો પણ આ તમારે કામનું છે. અને બીજું કે જ્યારે તમારું આખું કેમ્પસ છે, આખી સોસાયટી છે, એ લોકો બોલાવતા હોય તો પણ એ આવતા હોય. સુરતની અંદર પોતાના બે પાંચ પૈસા માટે આ દ્વારકાથી આવેલો પરિવાર છે, આવો એમને થોડોક સપોર્ટ કરીએ, થોડોક સહકાર કરીએ. અને સાથે સાથે એ એક પુલની નીચે પોતાનું ઘર બાંધીને રહે છે, પોતાના બાળકોથી, મા બાપથી, પરિવારથી થોડા દૂર થાય છે થોડા સમય માટે. તો આવો એમના સંઘર્ષને વંદન કરીએ અને એમના સંઘર્ષને થોડોક આવી રીતે આર્થિક મદદરૂપ થઈને થોડોક વધાવી લઈએ. કોઈ લીધી છે એ પણ સરસ બતાવે. તમને આનંદ છે સાવણી લઈને? એકસો ચાલીસ રૂપિયામાં ઘર બેઠા મળતી હોય તો કોણ ન લે? હા, આ બધા અમારા આસપાસ રહેતા અમારા પાડોશીઓ છે. આ સવિતાબા છે, સવિતાબા ત્યાં સાવણી લેવા જ આવ્યા છે બા. હા હા, અને ચાર બેન સાવણીઓ લીધી છે.
ઘરની લક્ષ્મી કહેવાય.
પણ આનંદની વાત એ છે કે ચાલો આવી રીતે આપણે સહકાર કરીએ તો કોઈ નાનામાં નાનો વ્યક્તિ છે એ પણ આગળ આવી શકે છે. અને ફરીથી આપ જે અહીંયા નીચે આપણે આપેલો જે સંપર્ક નંબર છે એની અંદર સંપર્ક કરીને આ લોકોનો સહકાર તમે આપી શકો છો. અને એ લોકો મહેનત કરીને તમારી પાસે માંગે છે, તો આ મહેનતને ખરા અર્થની અંદર ચાલો વધાવી લઈએ. બીજું આપણે એ જાણવું છે કે આ ખરેખર ઘાસ એ લોકોને કેટલાનું પડે છે, કેટલાનું આવે છે અને આપણા સુધી પહોંચાડતા એના ખીચાની અંદર દિવસના કે બે દિવસના અંતે આ કેટલા વધે છે. આ પેલા થોડીક વાર તમે માવો મૂકી દો.
એવું છે.
હા હા, તમે ન ખાવ તો હાંજના બે કેટલા વધે નહીં? ચાલીસ પચાસ રૂપિયા એમને ફાયદો ન થાય.
ખાય પણ બેન, ખાવું પડે તો ખરી.
ના ના, આ ખોટી માનસિકતા છે, મૂકી દો.
માન આ ખાય ને તો માનસિક બીમારી ન થાય, આ મારા હિસાબથી.
તમે આવું માનો છો? આ જો વિડીયો લાખો લોકો સુધી પહોંચે ને તો એક તમારે શરત મૂકવું પડશે.
એ વાત તમારી સત્ય છે. હું શું કહું બેન, આ ઘાસ છે ને આસામથી આવે.
હા,
હા, અહીંયા દેખાડો થોડાક.
નહીં નહીં, તમે પેલા કયો, આ લાખો લોકો સુધી જો આ વિડીયો પહોંચે બરોબર છે તો આ મૂકવું પડશે, બરાબર?
હા, એ મૂકવું પડે, એ વાત વ્યવહાર હે, મૂકવું પડે.
હા બસ ચાલો. આ આ આ ઘાસ છે ખરેખર આ કેટલા કિલોનું પેકિંગ ને તમે ક્યાંથી મંગાવો?
આ આસામથી આવે, પચાસ કિલાની ભરતી થાય, ત્યાંથી અહીંયા પૂગતા હે ને ત્રણ ચાર કિલો બાદ થઈ જાય એટલે સેતાલીસ કિલોનું વજન આવે, બરોબર?
હા, આ ભીનું આવતું એટલે સુકાતા એટલું વધે, નેટ પ્રોફ નેટ એટલું વધે.
હા, વાથી જયારે આસામમાં ખેતી છે ને ભીની જ થતી હોય, ત્યાંથી આ કટિંગ થાય, બરોબર?
હમ હમ
આ ત્યાંથી આ કટિંગ થાય અને ત્યાંથી પચાસ કિલો આવે ને સેતાલીસ કિલો વજન અહીંયા આપણને પૂગે.
હમ હમ
આના સાડી છ હજાર રૂપિયાનો માલ આવે, બરોબર?
હમ હમ
એમાંથી અમે સાવણી બનાવી ત્રણસો ગ્રામ વાળી, ત્રણસો ગ્રામ વાળી સાવણીના અમે એસી રૂપિયા લઈ, બરોબર?
બરાબર
એમ માનો સાડી છ હજાર રૂપિયા ને પાંચસો રૂપિયા વાયર અને પટ્ટી ના જાય એટલે છે ને સાત હજાર રૂપિયા થાય અને અગિયાર હજાર નો માલ થાય.
બરાબર.
ચાર જણા બે દિવસમાં વેચે ને એટલે બે હજાર રૂપિયા ખાવા પીવાનું, ડીઝલ ભાડું આ તે નીકળી જાય, એમાં ચોખા બે હજાર રૂપિયા વધે તો અમારું છે ને એમાં સાડા ત્રણસો રૂપિયા રોજ ગણાય,
અને તમે આ કામ હું કામ એને કરો? આ સાડા ત્રણસો તો બીજી કોઈ પણ જગ્યાએ મળી જાય, બરાબર?
મળી જાય.
તો આ કામ તમે કેમ કરો છો? એક તો બાપ દાદાનું છે એટલે તમને આવડત છે આ.
આ કામ એમ કરી છે, જો આપણે કોઈ જગા વાળા નથી, કોઈ માયા મિલકત વાળા નથી, બરાબર નથી, આપણે ઘર રહેવા માટે જમીન, બરાબર.
બરાબર, સાચી વાત.
એટલે આ કામ કરી કોઈ કોઈ માણસને ગમે તે મજૂરી જાય તો ઓલો ભાઈ એમ કે ભાઈ ઓલું કર, આ આપણો સૂટ મજૂરી બસો રૂપિયા જડે તો ભલે ખાઈ પીને સુઈ જવાનું, આનંદથી કામ કરવાનું, ફરવાનું, કોઈ માથે પડવાનું નહીં, કોઈ માણસ આપણને કેવું ના જોઈએ કે ઓલું કર.
અને બીજું કે આનંદથી આ કામ કરી શકીએ. બરાબર છે. આ સગા ત્રણેય ભાઈઓ છે, ત્રણેય સાથે રહે છે, એમના ત્રણેયના લગ્ન થઈ ગયા છે, બહેનો પણ બધા સાથે રહે છે. એના મમ્મી પપ્પા છે એ થોડોક આગળની બાજુ ધંધો કરે. આવો ખરેખર આ પરિવારને આપણે મદદરૂપ થઈએ. ફરીથી નીચે આપેલા જે સંપર્કની અંદર છે એ સંપર્ક કરીએ અને સંપર્ક કર્યા પછી જો તમારે જથ્થાબંધ જોતી હોય તો ઘરે એક સાથે તમે મંગાવી લેશો. એમની જે મહેનત છે ખરેખર મને દિલથી વંદન એ કરવાનું મન થાય. એનો પગ ક્યારનો લાલ થઈ ગયો છે છતાંય તે બેન બાંધવાનું કામ કરે છે.
અને અત્યારે સુરતમાં છે, અત્યારે સુરતમાં છે એમ બોલીએ.
અત્યારે એ હાલ સુરતની અંદર છે એટલે સુરત એનો ભરપૂર ઉપયોગ કરી શકે અને ફાયદો બંને તરફથી મળી શકે. આવું આપણે એવું કંઈક સરસ મજાનું સેવાનું કંઈક કામ કરીએ અને આપણા ઉપયોગની આ વસ્તુ છે એટલે હું વધારે આની અંદર ભાર આપું છું.
હમણાં બનાવું, તમારો ભાઈ બનાવે છે. આ જેટલી આવવાની ત્યાં ભજીયાનું કહી દે.